જવાહરનગર પોલીસે વીએમસી ની મદદથી બુટલેઘરના ગેરકાયદેસર મકાન પર બુલડોઝર ફેરવ્યું હતું ગુજરાતમાં પોલીસ તંત્રને ખુલ્લી ચેલેન્જ ફેંકતા ગુનેગારો એક પછી એક ગંભીર ગુનાઓને અંજામ આપતા હતા સરકારના આદેશ બાદ હરકતમાં આવેલી પોલીસે ગુનેગારોના ગેરકાયદેસર મકાનો પર બુલડોઝર ફેરવવાનું શરૂ કર્યું છે જેમાં ગત રોજ વડોદરાની જવાહરનગર પોલીસે વીએમસીની મદદથી બુટલેઘર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમારે ગંગાનગર કેનાલ પાસે ગેરકાયદેસર બનાવેલા મકાન પર બુલડોઝર ફેરવી દીધું હતું તેમજ ગોરવા પોલીસે પણ કોર્પોરેશનની મદદ લઈ મધુનગર ગમાણિયા તળાવ પાસેના છવ્વીસ મકાનો ગેરકાયદેસર બાંધકામ હતા તેને તોડી પાડ્યા છે માનનીય શ્રીની સૂચના અને એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ઉપર સખ્તાઈથી કામ લેવા માટે ઇન્ક્વાયરી આવેલ હતી જે અનુસંધાને માનનીય રાજ્ય પોલીસ વડે સો કલાકમાં જેટલા પણ અસા અસામાજિક તત્વો છે એમની એક યાદી કરવા માટેની સૂચના થઈ આવેલી હતી માંદની પોલીસ કમિશનર સાહેબના સખત આદેશથી એ યાદી તૈયાર કર્યા પછી જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો ગુટલેઘર ચંદ્રસિંહ ઉર્ટે મુન્નો ભીખાભાઈ પરમાર એ જે ઘણા સમયથી આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતો હતો અને સરકારી જમીનમાં એમનું ગેરકાયદેસર રીતે મકાન પણ આવેલું છે માનની કમિશનર સાહેબ શ્રીની સૂચના પછી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરી અને જે ડેટા અમારી પાસે અવેલેબલ હતો એ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવેલ હતો જે અનુસંધાને પોલીસ દ્વારા અને કોર્પોરેશન દ્વારા આ ગેરકાયદેસર જમીન સરકારી ગેરકાયદેસર જમીન ઉપર પુટલેગર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમારનું મકાન આવેલું છે એ પોલીસ દ્વારા આજે ડિમોલિશ કરવામાં આવેલું છે અન્ય બુટલેગરોને એ જ સંદેશ છે કે અસામાજિક પ્રવૃત્તિ જે કરે છે એ બંધ કરી દે પોલીસ હવે સખ્તાઈથી જ કામ લેશે